હું શાહીન વાઘેલા, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના ગોરવા વિસ્તારના હાઉસિંગ બોર્ડના મકાનોમાં કોર્પોરેશનની ટીમ દ્વારા જર્જરિત હોવાનું જણાવી તેને નોટિસ ફાળવામાં આવી હતી. તેને તોડી પાડવાની નોટિસ ફાળવવામાં આવી હતી, જેના વિરોધમાં હાઉસિંગ બોર્ડના સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Vadodara ગોરવા વિસ્તારમાં આવેલો હાઉસિંગ બોર્ડના મકાનોમાં બપોરના સમયે કોર્પોરેશનની ટીમ દ્વારા સાઇન કરાવીને મકાન જર્જરિત હોવાનું જણાવીને મકાનને નોટિસ ફાળવીને તેને તોડવાની નોટિસ આપવામાં આવી હતી, જેના વિરોધમાં હાઉસિંગ બોર્ડના સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હાઉસિંગ બોર્ડના સ્થાનિકો રોડ રસ્તા પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિષયને લઈને ધારાસભ્ય કેયુર રોકડિયાને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ધારાસભ્ય કેયુર રોકડિયાને જણાવ્યું હતું કે 90 દિવસમાં મકાનનું રિનોવેશન કરી લેજો તેવું ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. સાથે સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરી એક બાજુનો રોડ બ્લોક કરી દેવામાં આવ્યો હતો અને હવેથી જો કોઈ મકાન તોડવામાં આવશે તો અમે આત્મહત્યા કરી લઈશું તેવી ચીમકી આપવામાં આવી હતી.
આ હાઉસિંગ બોર્ડના જે પણ સાહેબ હોય, બપોર ટાણે આવીને પબ્લિકને હેરાન કરે છે ને કાંઈ કહીએ ને તો નાહી જાય છે. આવું સામાન્ય પબ્લિકમાં ભય ફેલાવે છે એ લોકો. જ્યારે કાલે મીટિંગ થયેલી છે તો આજે સામાન્ય પબ્લિકમાં ભય ફેલાવવા બપોરે આવે છે અને બોલવાથી અવરા જવાબ દે છે. ને મેં એના હાથમાંથી લઈને જે કાગળ ફાડ્યા છે એટલે એ લોકોએ પોલીસને બોલાવ્યું છે.
હાઉસિંગ બોર્ડ વાળા શા માટે આવેલા હતા આજે તમારે?
એ લોકો એવું કહે છે તમારા મકાન જર્જરિત છે, એમાં રિપેર કરાવો, કાંઈ થશે તો જવાબદારી અમારી નહીં. તો જવાબદારી તમારી નથી તો રોજ અહીંયા કને ભય ફેલાવવા તમે શું કામ આવો છો?
એટલે આજે નોટિસ આપવામાં આવી હતી તમને?
નોટિસ આપવાની સાથે એક કાગળમાં જે સહી કરાવે છે ને મને એનો વિરોધ છે કે કાગળમાં સહી કરાવે છે, કાલ સવારે એની પાસે બીજું કાગળ સ્ટેપલર મારી દેશે કે આ મકાન તોડવાની એ લોકોએ રજા આપી દીધી છે તો અમારે કઈ જવાનું? જેના મકાન તૂટે એને ખબર પડે ભાઈ, બધે અહીંયા કને સામાન્ય લોકો રહે છે.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી છે કે અમને મકાન નથી તોડવા.
અને પછી રજા ચિઠ્ઠી આપેલી
રજા ચિઠ્ઠી આપેલી છે,
આપેલી છે. પ્લસ એ મકાન તોડવાની વાતો કરે કેવી રીતે? તે છતાંય અમે આખા ધાબાની આખી સીડીનું કામકાજ 70,000માં આપીને ચાલુ કરાવી. જોઈ લો, ત્યાં આગળ એ ફોટા લઈ જાઓ.
કોર્પોરેશનને વેરો લેવો છે પણ માણસની જવાબદારી નથી લેવી. વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર આ લોકો અમને ધમકી ભરે છે કે ગટર કાપીશું ને પાણી કાપીશું. આ તદ્દન ખોટું છે. તમારે જે કઈ કરવાનું હોય તો અમારે સીધી રીતે આવીને બેસો અને વાત કરો, ધમકી ના આપતા. ધમકી નહીં આપવાની કે ગટર અને પાણી બંધ કરીશું. આ ઝુંપડપટ્ટી નથી. બધા એસોસિએશનના બધા દસ્તાવેજ વાળા ઘર છે, 50 વર્ષના ઘર છે. હું 50 વર્ષથી અહીંયા રહું છું.